સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે ભારતના એકાવન શક્તિપીઠની વધી એક શક્તિપીઠની મુલાકાત લઈશું. તો આવો જાણીએ આ શક્તિપીઠની વિશેષતા, તેનું આધ્યાત્મિક મહત્વ અને તેમાં વિશેષ રહેલી માન્યતાઓ વિશે. તો ચલો આપણે જઈ રહ્યા છે એક નવા શક્તિપીઠની સફરે. બિરજા શક્તિપીઠ, જે બિરજા ક્ષેત્ર અથવા વિરજા ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના ઓડિશા રાજ્યમાં જાજપુર જિલ્લામાં આવેલું એક પવિત્ર અને પ્રાચીન હિન્દુ મંદિર છે. આ મંદિર ભુવનેશ્વરથી લગભગ એકસો પચીસ કિલોમીટર ઉત્તરમાં સ્થિત છે અને તે તેરમી સદીમાં બાંધવામાં આવ્યું હતું. આ શક્તિપીઠને હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વ છે, કારણ કે તે એકાવન શક્તિપીઠોમાંથી એક માનવામાં આવે છે, જ્યાં દેવી સતીના શરીરના અંગો પડ્યા હતા. ખાસ કરીને અહીં સતીની નાભી પડી હોવાનું માનવામાં આવે છે, જેના કારણે આ સ્થળને નાભી ગયા તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરમાં મુખ્ય દેવી દુર્ગા બિરાજમાન છે, જે બિરજા તરીકે પણ પૂજવામાં આવે છે અને આ મંદિર જાજપુરને વિરાજા ક્ષેત્ર અને બિરજા પીઠ તરીકે પણ નામચીન છે. બિરજા મંદિરનો ઇતિહાસ પ્રાચીન છે અને તેનો ઉલ્લેખ બ્રહ્માંડ પુરાણ, સ્કંદ પુરાણ અને કપિલા સંહિતા સહિત પ્રાચીન ગ્રંથોમાં જોવા મળે છે. વર્તમાન મંદિર તેરમી સદીના સોમવંશી વંશના રાજા જજાતિ કેસરીના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિર કાલિંગા વાસ્તુકલા શૈલી પર બાંધવામાં આવ્યું છે અને તેમાં સિંહના હાથીને વશ કરતા પ્રતીકો પણ છે, જે કેસરી વંશના ગજપતિ વંશ તરીકે વર્ચસ્વનું પ્રતીક છે. મંદિર વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને તેમાં શિવ અને અન્ય દેવી દેવતાના અનેક મંદિરો પણ આવેલા છે. જાજપુરમાં લગભગ એક કરોડ શિવલિંગો આવેલા હોવાનું માનવામાં આવે છે, જેના કારણે તેને કોટીલિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર ભૌમકર અને સોમાવંશ રાજવંશના પ્રેરણાના સ્ત્રોત તરીકે માનવામાં આવે છે અને તેમની સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પ્રાપ્ત કરવામાં મદદ પણ કરી હતી. શક્તિપીઠની કથા હિન્દુ પુરાણોમાં વર્ણવેલી છે. પુરાણો અનુસાર રાજા પ્રજાપતિ દક્ષની પુત્રી સતીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ દક્ષને આ વિવાહ પસંદ ન હતો. દક્ષે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું અને તેમાં સતી અને શિવને આમંત્રણ ન આપ્યું. તેમ છતાં સતી યજ્ઞમાં ગઈ અને ત્યાં તેના પિતા દ્વારા શિવનું અપમાન કરવામાં આવ્યું. આ અપમાનથી વ્યથિત થઈને સતીએ યોગ શક્તિથી પોતાનું શરીર ત્યાગ કર્યું અને યજ્ઞકુંડમાં આહુતિ કરી. આ સમાચાર મળતા જ શિવ ક્રોધિત થયા અને તેમણે વીરભદ્રને યજ્ઞનો વિનાશ કરવા મોકલ્યા. પછી શિવે સતીના મૃતદેહને ખંભા પર ઉપાડીને તાંડવ નૃત્ય શરૂ કર્યું, જેનાથી વિશ્વનો વિનાશ થઈ શકે તેમ હતો. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી સતીના શરીરના ખંડિત કરી દીધું અને તેના અંગો પૃથ્વી પર વિવિધ સ્થળો પર પડ્યા, જે શક્તિપીઠો તરીકે પાછળથી જાણીતા થયા. બીજા શક્તિપીઠમાં સતીની નાભી પડ્યા હોવાનું માનવામાં આવે છે. તંત્ર ચંડામણી અનુસાર આ નાભી ઉત્કલ રાજ્ય એટલે કે પ્રાચીન ઓડિશામાં પડી હતી, જે વિરજા ક્ષેત્ર તરીકે પણ જાણીતું થયું. આદિ શંકરાચાર્યના અષ્ટાદશ શક્તિપીઠની સ્તુતિમાં દેવીની બિરજા તરીકે વર્ણવવામાં આવી છે. બ્રહ્માંડ પુરાણમાં વર્ણન છે કે બ્રહ્માજીએ બૈતરણી નદીના કિનારે એક યજ્ઞ કર્યો હતો અને તેમાંથી દેવી પાર્વતી પ્રગટ થયા હતા. તેમણે બ્રહ્માને કહ્યું કે તેમણે બિરજા નામ આપ્યો અને અહીં શિવની પત્ની તરીકે વસશે. ગ્યાસપુરની કથા પણ અહીં જોડાયેલી છે. ગ્યાસપુર એક રાક્ષસ હતો, જેના શરીરને દેવતાઓએ યજ્ઞના વેદી તરીકે વાપર્યું હતું.
તેમનું માથું બિહારના ગયામાં, પગ આંધ્રપ્રદેશમાં અને પીઠાપુરમાં તથા નાભી જાજપુરમાં હતી, જેના કારણે અહીંને નાભી ગયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કથાઓ શક્તિપીઠ અને પિતૃતર્પણના મહત્વને જોડે છે. સ્કંદ પુરાણમાં આ સ્થળને યાત્રીઓના પાપોને ધોવાનું સ્થળ તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે. બ્રહ્મમલય તંત્રમાં આદ્ય સ્ત્રોતમાં શક્તિને સમર્પિત છે અને બિરજાને ઉત્કલની દેવી તરીકે જાણવામાં આવી છે. મુખ્ય વિગ્રહ દ્વિભુજા એટલે કે બે હાથવાળી દુર્ગા છે, જે મહિષાસુરના છાતીમાં ભાલા મારી રહી છે અને તેની અને તેની પૂંછ પકડી રહી છે. એક પગ સિંહ પર અને બીજો પગ મહિષાસુરની છાતી પર છે, જે મુગટમાં ગણેશ, ચંદ્ર અને લિંગ છે. આ વિગ્રહ અન્ય શક્તિપીઠોમાંથી અલગ છે, કારણ કે અહીં દેવીને માત્ર બે હાથ જ છે, જે ધ્યાન, સંતુલન અને નિર્ણય શક્તિ પ્રાપ્ત કરી છે. મંદિર પરિસરમાં શિવના અનેક મંદિરો છે, જેમાં કોટિલિંગના બે કક્ષો છે, જ્યાં વિવિધ કદના શિવલિંગો પણ છે. અહીં બલગામુખી દેવીનું એક અલગ મંદિર છે, જે દસ મહાવિદ્યાનું એક સ્વરૂપ છે અને જે અસામાન્ય છે. મંદિરની બહાર બ્રહ્મકુંડ છે, જે પામ વૃક્ષોથી ઘેરાયેલું છે. નાભી ગયા કૂવો અહીંની વિશેષતા છે, જ્યાં પિતૃપૂજા, પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે. આ કૂવો અન્ય વિશ્વ સાથે જોડાયેલા હોવાની માન્યતા છે અને તેમાં વિધિના અવશેષો આપમેળે નીચે જતા રહે છે. બિરજા શક્તિપીઠને પાપમુક્ત કરનારું સ્થળ માનવામાં આવે છે. અહીં પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને વંશજોને આશીર્વાદ પણ મળે છે. આ ઓડિશાના ત્રણ મુખ્ય પિંડદાન સ્થળોમાંથી એક છે. અન્ય બિહાર અને આંધ્રપ્રદેશમાં આવેલા છે. દેવી બિરજા આદિ શક્તિપીઠ તરીકે અહીં પૂજવામાં આવે છે અને તે ત્રિશક્તિ, મહાકાલી અને મહાલક્ષ્મી તથા મહાસરસ્વતીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. માન્યતા છે કે નાભી જીવનનો સ્ત્રોત છે, તેથી અહીંની પૂજા વંશ અને આત્માને જોડે છે. સ્થાનિક લોકો માટે દેવી રક્ષક માતા તરીકે છે, જે જીવન અને જીવિકાનું રક્ષણ કરે છે. આ મંદિર તાંત્રિક અને આગમ પરંપરા અનુસાર પૂજા કરવામાં આવે છે અને જાજપુર બ્રાહ્મણો દ્વારા સંચાલિત છે. મંદિરના મુખ્ય તહેવારો શારદીય દુર્ગા પૂજા, જે કૃષ્ણ પક્ષ અષ્ટમીના શરૂ થાય છે અને અશ્વિની શુક્લ નવમી સુધી ચાલે છે, જે સોળ દિવસની સોળમ દિનાત્મિકા પૂજા તરીકે ઓળખાય છે. અહીં રથયાત્રા સિંહ ધ્વજ તરીકે ઓળખાય છે, જેમાં સિંહના ધ્વજવાળી રથ છે, જે નવરાત્રિ અપરાજિત પૂજા તરીકે પણ ઉજવવામાં આવે છે. અન્ય તહેવારોમાં નક્ષત્ર, શ્રાવણ પ્રથમાષ્ટમી, પાના સંક્રાંતિ, રાજા પર્વ તરીકે રાજા પર્વ અને નવાન્નમાં છે. બિરજા મંદિર ઓડિશાના સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનનો અભિન્ન ભાગ છે. તે શક્તિ પૂજા અને પિતૃતર્પણનું એક કેન્દ્ર છે, જે ઇતિહાસ, ભક્તિ અને રોજિંદા જીવનને જોડે છે. યાત્રીઓ માટે આ સ્થળ આધ્યાત્મિક ઊંડાણ અને સંપૂર્ણ તીર્થ સ્થળ તરીકે માનવામાં આવે છે. અહીંની પરંપરાઓ હિન્દુ સંસ્કૃતિની વિવિધતા અને શક્તિના સ્વરૂપોનું પ્રતિબિંબિત કરે છે. આશા રાખીએ શક્તિપીઠની માહિતી તમને પસંદ આવી હશે. ફરી મળીશું આવતા અઠવાડિયે, જ્યાં વાત કરીશું એક નવા શક્તિપીઠ વિશે અને જાણીશું ત્યાંનું આધ્યાત્મિક મહત્વ વિશે. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.